ડીવાયએસપી જે સરવૈયાએ મીડિયા સમક્ષ ચૈતર વસાવાની ધરપકડ અંગે માહિતી આપી. ધારાસભ્ય ચૈતર વસાવાની આર્મ્સ એક્ટ અને ગેરકાયદેસર મંડળી અને બળજબરીથી પૈસા પડાવવા બાબતનો ગુન્હો હેઠળ કરાઈ ધરપકડ. ડીવાયએસપી જે સરવૈયાએ મીડિયા સમક્ષ ચૈતર વસાવાની ધરપકડ અંગેની માહિતી આપતા જણાવ્યું હતું કે 2/11/2023ના રોજ ધારાસભ્ય ચૈતર વસાવા અને અન્ય આરોપીઓ વિરુદ્ધ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. આર્મ્સ એક્ટ અને કાયદેસરની ગેરકાયદેસર રીટેક આર્મ્સ એક્ટ અને ગેરકાયદેસર મંડળી અને બળજબરીથી પૈસા પડાવવા બાબતનો ગુન્હો નોંધવામાં આવ્યો છે. જે અનુસંધાને તેઓ આજ દિન સુધી ધરપકડથી બચતા રહ્યા, પોતાનો બચાવ કરતા રહ્યા, નાસતા ફરતા હતા. જેના અનુસંધાને તેઓ હાજર થતા તેઓની ધરપકડ કરવામાં આવી છે. આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. તેમની સાથે તેમના સાથી કાર્યકરો પણ આવ્યા છે. તેમની પૂછપરછ કરી ત્યારબાદ તેમની ધરપકડ કરવામાં આવશે. ધરપકડ બાદ ઇન્ટરવેશન અને પોલીસ પ્રોસિજર કરવામાં આવશે. પૂર્ણ કર્યા બાદ તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. વધુમાં જણાવ્યું હતું કે ચૈતર વસાવાની સાથે અન્ય 3 આરોપીઓ પણ હાજર થવા આવ્યા છે. ધરપકડની કાર્યવાહી પણ ચાલુ છે. અત્યાર સુધીમાં કુલ 7 આરોપીઓની ધરપકડ કરી છે. 24 કલાકની પોલીસ કસ્ટડી બાદ રિમાન્ડ અંગેનો નિર્ણય લેવામાં આવશે.
ચૈતરભાઈ હાજર થયા છે.
તારીખ 2/11/2023ના રોજ ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા અને અન્ય આરોપીઓ વિરુદ્ધ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ, ગેરકાયદેસર મંડળી અને બળજબરીથી પૈસા પડાવવા અંગેનો ગુનો નોંધવામાં આવેલો. જે અનુસંધાને આજ દિન સુધી તેઓ ધરપકડથી બચી પોતાનો બચાવ કરી અને ભાગતા ફરતા હતા, નાસ્તા ફરતા હતા. એ અનુસંધાને આજે ગુનાના કામે તેઓની તથા અન્ય આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આજે કેટલા આરોપીની ધરપકડ કરી છે?
આજે અન્ય એમના સાથેના આરોપીઓ પણ હાલ આવ્યા છે. એ અનુસંધાને એમની પૂછપરછ કરી અને બાદ ધરપકડ કરવામાં આવશે.
સાહેબ, કેવી રીતે આમાં કાર્યવાહી કોર્ટની થઈ શકે છે?
ધરપકડ બાદ ઇન્ટ્રોગેશન અને જે અમારી પોલીસ પ્રોસિજર છે એ પૂર્ણ કર્યા બાદ એમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
સર, રિમાન્ડ માંગશે કે?
ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, હાલ એ બાબત નહીં જણાવી શકું આપને હું.
સર, જે ધારાઓ લગાવવામાં આવી છે તેની અંદર હવે ચૈતર વસાવા પોતે છેલ્લા 1.5 મહિનાથી ગાયબ હતા, તો એ પણ એડ થશે કે નહીં થાય?
એ બાબતે હાલ સૌપ્રથમ તો ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને ઇન્ટ્રોગેશન દરમિયાન જે બાબતો અમારા ઇન્વેસ્ટિગેશનમાં ધ્યાન ઉપર આવશે એ અનુસંધાને અન્ય ધારાઓ લાગુ પડતી હશે એ લગાડવામાં આવશે.
સર, આજે
ચૈતર વસાવા સહિત કેટલા આરોપી આજે હાજર છે?
અન્ય 3 આરોપીઓ પણ આવી ગયા છે. એ લોકોની ધરપકડની કાર્યવાહી પણ ચાલુ છે.
સર, આજે
ટોટલ સાહેબ કેટલા આરોપી ધરપકડ?
અત્યાર સુધીમાં 7 આરોપી થઈ ગયા છે.
સર, આજે જે અહીં પોલીસ સ્ટેશનથી લાવીને ઝપાઝપીના ને તો એના અલગ કોઈ ફરિયાદ થશે કે?
હાલ તો અમે એમને અરેસ્ટ કરી અને અમારું ઇન્વેસ્ટિગેશન અનુસંધાને કાયદેસરની કાર્યવાહી ચાલુ છે અને એના બાબતે ફર્ધર ઇન્વેસ્ટિગેશન પૂર્ણ થાય એ બાબત, ત્યારબાદ એના બાબતે આગળ નિર્ણય લેવામાં આવશે.
સર, કઈ કઈ રિમાન્ડ કેટલા દિવસના માંગવામાં આવશે અને?
હજી તો અત્યારે જ હાલ ધરપકડ થઈ છે, તો હજી 24 કલાકની પોલીસ કસ્ટડીના સમય બાદ આ બાબતે નિર્ણય લઈ શકાશે.
Okay, done done done.
Deepak જગતાપનો report, S9 news, Rajpipla.